નજીક નજીક આવતું રહેવાનું.
ટીચર.
મુગટ.
મુખટ. મુખટ એટલે માથામાં પહેરવાનું.
મુગટ. હા, શું બનાવીએ છીએ?
મુંગટ.
મુગટ. પણ શું બનાવીએ છીએ? હા, કેટલા ને કેટલે પૂજા કરવા આવવાનું? વાહ ભાઈ વાહ, બધા આવશો? સરસ.
ધરતી તો આ છે. એટલે મારે રમકડા બનાવવાના છે ને.
બધાય બનાવવાના, પછી રમકડા બનાવવાના. પેલા ગોરમાં બનાવી દઈએ, પછી શું બનાવવાનું?
ગોળમાં.
રમકડા બનાવવાના.
આપણે હાથે
હા, ગોરમાન કેટલા કાન?
બે.
નાક?
એક.
એક. મોઢું?
એક.
એક. પછી હાથ, હાથ, હાથ.
બે. આંખ બે.
હાથ બે. પગ?
બે. આંખ બે.
આંખ બે. અને એક આંખની આંગળીઓ કેટલી?
પાંચ.
અને બીજા હાથની?
10.
તો બે થઈને કેટલી થાય? અહં. પછી પગની કેટલી? બે પગની 10. 10 ને 10 કેટલી થાય તો?
20.
20. સરસ. ગવર્મેન્ટ ચુંદડી ઓઢાડવાની ને? ચુંદડી ઓઢાડવાની. પછી નાકમાં નથણી કેટલી પહેરાવાની? અને કાનમાં બુટ્ટી? પગમાં ઝાંઝર? બે. પછી ચુંદડી કેટલી પહેરા ઓઢાડીશું? એક. હાથમાં બંગડી કેટલી પહેરાવીશું? બે જ પહેરાવી છે. હાર પહેરાવાનું, બધું જ કરવાનું. બુટ્ટી પહેરવાની, બધું જ. જો સરસ મજાના ગોરબાને જો અમે અહીંયા સરસ મજાના ગોરમાં હજુ બનાવવાનું ચાલુ છે. 50% બન્યા છે. હજુ સ્ટોન લગાવીશું, ટીકી લગાવીશું, કપડાં પહેરાવીશું, મુગટ પહેરાવીશું. અને સામે જો અમારું બાલ મંદિરિયો, જો નાની નાની દીકરીઓ બધી છે ને રમકડા બનાવવાનું ચાલુ. જો મારા ધોરણ 1ની જીલે જો ગોરમાં બનાવ્યા. એ કે ટીચર બનાવે છે ને એટલે હું એ બનાવું. ને અહીંયા જો આ રમકડાની આ સ્ટોક કરી દીધો છે રમકડાનો ભાઈ. આ હા હા. પછી આ લાદી કોણ સાફ કરશે?
અમે.
હે, જો આ માટી કામ કરવી ગમે ને તો જો રમકડા, આ ખાયણી દસ્તો બનાવે છે ને આ જો પાટલી ને વેલણ ને શું શું બનાવ્યું છે? સોફો ને ઓહો હો હો હો. અહીં જો તો રમકડા જ રમકડા માટીના. શું બનાવવાનું છે? હે, શું બનાવવાનું છે?
રમકડા.
રમકડા. મજા આવે છે? સરસ મજાના ગણપતિ દાદા બનાવ્યા, જુઓ. જો હજુ 20% જેવા બાકી છે, જે કાલ થોડાક સુકાઈ જાય પછી કરીશું. જીનલ ટીકા ગોરમાન જોવા માટે આવી. જુઓ તો આ કેવા બનાવ્યા, કેવા બનાવ્યા? હે, કેવા છે? ધાર્મિક, કેવું મોઢું છે? જુઓ, સરસ મજાના મારા ગોરમાં બનીને તૈયાર થઈ ગયા છે પૂજા માટે. હાય કરો, હાય. હવે કાલ પૂજા કરવાની ને? સરસ મજાના ચણિયા ચોરી પહેરીને પરી જેવા બનીને આવવાનું. કેવા?